માળીયા હાટીના પોલીસ પરિવાર દ્વારા દશેરાના દિવસે સુખ, શાંતિ, સલામતી, સમૃદ્ધિ માટે ખોડિયાર માતાજીએ યજ્ઞ તેમજ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો. ત્યારે માળિયા હાટીના દર વર્ષની જેમ આ વર્ષે દશેરાના દિવસે માળિયા હાટીના પોલીસ પરિવાર ખોડિયાર માતાજીએ પોલીસ સ્ટાફ દ્વારા માતાજીને મંત્રોચ્ચાર સાથે હવન, પૂજા અને આરાધના કરીને પૂજા કરવામાં આવી. માળિયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા સુખ, શાંતિ, સલામતી, સમૃદ્ધિ થાય તે માટે યજ્ઞ યોજાયો, જેમાં માળિયા હાટીના પીએસઆઈ બીકે ચાવડા તેમજ પોલીસ સ્ટાફે પણ યજ્ઞમાં પૂજા અર્ચના કરી.
આજરોજ ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા યજ્ઞનું આયોજન કરેલ. આ યજ્ઞની અંદર સાહેબ શ્રી ચાવડા સાહેબ તેમજ પોલીસ સ્ટાફનો દરેકનો સાથ સહકાર દ્વારા આ યજ્ઞનું આયોજન કરેલું અને આ યજ્ઞની અંદર માનસિંહભાઈ ખેર જેમણે યજ્ઞનો લાભ લીધેલ.